કેમ છો મિત્રો? જય જય ગરવી ગુજરાત. હું મયંકભાઈ નાયક આપના માટે the best એક સિરીઝ લઈને આવી રહ્યો છું. આ સિરીઝ શરૂ જ છે આપણી. First lecture, second lecture, part three લઈને આવ્યો છું આજે. સ્ટેપ બાય સ્ટેપ આપણી જે ગવર્મેન્ટની જે એક્ઝામ આવે છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા, એમાં વારંવાર જે આરોગ્યની જે પરીક્ષાઓ આવે છે હેલ્થની, જેમાં મોસ્ટ ઓફલી જે સ્ટાફ નર્સનું પેપર હોય, ધ્યાન આપો, સ્ટાફ નર્સની ભરતી હોય મિત્રો, સ્ટાફ નર્સની ભરતી હોય, F H W ની ભરતી હોય, M P H W ની ભરતી હોય, મુખ્ય સેવિકાની ભરતી હોય કે પછી લેબ ટેકનિશિયનની ભરતી હોય, તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર બહુ જ અગત્યનો એક કોન્સેપ્ટ છે મિત્રો, તે છે vaccination for all nursing exam. Vaccination એટલે રસીકરણ. કયો મિત્રો? રસીકરણ. અને રસીકરણના વારંવાર પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાતા આવ્યા છે, જેના વિશે આજે આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. જેટલા પણ મિત્રો મારી સાથે જોડાયા છે એ તમામે તમામ મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું આપણી ડિજિટલ પ્લેટફોર્મ પર Mayank Nayak Nursing Academy. અને જેટલું પણ બને તેટલું આપણા વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં, તેમજ લાઇક અને શેર કરવાનું ચૂકતા નહીં. તમામે તમામ કોન્સેપ્ટ ઓથેન્ટિક રીતે લઈને આવ્યા છે આપણે. સ્ટાફ નર્સની ભરતી હોય, F H W હોય, M P H W હોય, મુખ્ય સેવિકા હોય, લેબ ટેકનિશિયન, દરેક સ્પર્ધાત્મક પરીક્ષા હોય આરોગ્યની, એમાં વારંવાર પ્રશ્નો પૂછાતા આવ્યા છે. તેના વિશે આજે ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે મિત્રો. આ ધ્યાન આપો. તો રસીકરણ શું છે મિત્રો? રસી એ શું છે? કોઈ પણ રસી આપણે લઈએ છીએ આપણા બોડીની અંદર, રસીના પ્રકારો કેટલા છે, રસી શું કામ કરે છે, તેના વિશે આજે ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે. તો મિત્રો, રસી છે એ પ્રકારનું પ્રોડક્ટ છે, એ પ્રકારની બનાવટ છે. શું છે મિત્રો? એક પ્રકારની બનાવટ છે. આ ધ્યાન આપો, પ્રોડક્ટ છે. એ પ્રોડક્ટ આપણા બોડીની અંદર એટલે આપણા શરીરની અંદર, આપણા શરીરમાં શું કામ કરે છે, આ ધ્યાન આપો. એ પ્રોડક્ટ છે એ આપણા શરીરની અંદર જે ઇમ્યુનો સિસ્ટમ છે એટલે રોગ પ્રતિકાર શક્તિ છે. કઈ શક્તિ છે? રોગ પ્રતિકારક શક્તિ છે. આ ધ્યાન આપો.
કઈ શક્તિ? રોગ પ્રતિકાર શક્તિ વધારવાનો પ્રયત્ન કરે છે મિત્રો. અને આપણા શરીરની અંદર કોઈ પણ રસી આપણે લઈએ છીએ, કોઈ પણ આપણા બોડીમાં રસી લઈએ છીએ, કોઈ પણ રસી છે એક પ્રકારની બનાવટ છે જે આપણા શરીરમાં આપણે લઈએ છીએ અને લેવાથી તે special type of immunity development થાય છે. આપણા શરીરની અંદર એક પ્રકારની ઇમ્યુનિટી પેદા થાય છે મિત્રો. ઇમ્યુનિટી શું થાય છે? પેદા થાય છે. આ ધ્યાન આપો, શું થાય છે? ઇમ્યુનિટી પેદા થાય છે. ટોટલી હું આખું શેડ્યુલ તમને રસીકરણનું સમજાવવાનું છું આજે ડિટેલથી. એટલે જે મિત્રો નવા છે એ લાઈક આપી દેજો આપણા લેક્ચરને. આ ધ્યાન આપો. તો રસી શું છે મિત્રો? દરેક પરીક્ષામાં પૂછાવા લાયક પ્રશ્નો છે. વેક્સિન છે જે એક પ્રોડક્ટ છે જે બોડીની અંદર ઇમ્યુનો સિસ્ટમ પેદા કરે છે અને special type of immunity development કરવાનું કામ કરે છે. એટલે આપણા બોડીની અંદર એક પ્રકારની રોગ પ્રતિકાર શક્તિ પેદા કરે છે. ત્યાર પછી આગળ મિત્રો, ટાઈપ ઓફ વેક્સિન્સ. વેક્સિનના કેટલા પ્રકાર છે મિત્રો? વેક્સિનના પ્રકાર કેટલા કેટલા પ્રકારની વેક્સિન છે આ ધ્યાન આપો. ટાઈપ્સ ઓફ વેક્સિન્સ તો live attenuated vaccines, killed vaccine અને ટોક્સિડ વેક્સિન. જો એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય તો વેક્સિનના કેટલા પ્રકાર છે? તો three type of the vaccines: live vaccines, killed vaccine અને ટોક્સિડ વેક્સિન્સ. આ વેક્સિન કેવી રીતે કામ કરે છે તેના વિશે આજે ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે. આ ધ્યાન આપો. રસીના કેટલા પ્રકાર છે? Three types of vaccines, three types of vaccines. આ ધ્યાન આપો, લાઈવ વેક્સિન્સ, કિલ્ડ વેક્સિન અને ટોક્સિડ વેક્સિન્સ. ખ્યાલ પડી ગયો આપને? ચાલો આગળ. તો મિત્રો લાઈવ વેક્સિન્સ, લાઈવ વેક્સિન છે એટલે જીવંત રસી. કઈ રસી? જીવંત રસી. ધ્યાન આપો. આ રસીનું બીજું નામ છે એટેન્ડન્ટ્સ લાઈવ વેક્સિન તરીકે ઓળખવામાં આવે છે. એક્ઝામ ઓરિએન્ટેડ જો ક્વેશ્ચન પૂછાય તો ખ્યાલ હોવો જોઈએ કે લાઈવ વેક્સિનને સેકન્ડ નામ કયા નામે ઓળખવામાં આવે છે? તો એટેન્ડન્ટ્સ લાઈવ વેક્સિન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમજ આ આ વેક્સિન એવી છે જે લાઈવ એટલે જીવંત બેક્ટેરિયાનો યુઝ થાય છે, ત્યાં જીવંત બેક્ટેરિયાનો યુઝ થાય છે. તેમજ જે લાઈવ પેથિકો પેથોલોજી લો, ધ્યાન આપો, લાઈવ પેથોજન્સનો ઉપયોગ થાય છે મિત્રો. લાઈવ બેક્ટેરિયાનો યુઝ થાય છે મિત્રો, લાઈવ પેથોજન્સ. આ ધ્યાન આપો, લાઈવ પેથોજન્સનો ઉપયોગ થાય છે. ધ્યાન આપો. તો કેવી રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે તેના વિશે આપણે ડિટેલથી ચર્ચા કરીશું. ધ્યાન આપો, કોઈ પણ એની પેથોજન છે મિત્રો, એની પેથોજન છે મિત્રો, એને રિપીટેડ ટાઈમ એટલે ઘણી વખત એને શું કરવા ફેરબદલ કરવામાં આવે છે. રિપીટેડ ટાઈમ એને કલ્ચરલ મીડિયાથી પસાર કરવામાં આવે છે. કયા મીડિયામાંથી? કલ્ચરલ મીડિયામાંથી પસાર કરવામાં આવે છે મિત્રો. આ ધ્યાન આપો, વારંવાર પરીક્ષાની અંદર પૂછાય છે. એની પેથોજન છે મિત્રો એ રિપીટેડ ટાઈમમાંથી કલ્ચરલ મીડિયામાંથી પસાર કરવામાં આવે છે. હવે જેવું એને પસાર કરવામાં આવે છે એટલે લાઈવ બેક્ટેરિયા છે એને જીવંત રાખી, બેક્ટેરિયા કેવા છે? જીવંત છે મિત્રો, લાઈવ બેક્ટેરિયા છે, એને જીવંત રાખીને કોઈ પણ ડિસીઝ છે એનું પ્રોડક્શન કેપેબિલિટી વધારવામાં આવે છે. એટલે જીવંત બેક્ટેરિયા શરીર પર નુકસાન ન કરે તેવી રીતે એના અંદર એક પ્રકારનું કેમિકલ પેથોજન્સ ઉમેરવામાં આવે છે, એનો કલ્ચરલ રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે અને એ રીતે લાઈવ વેક્સિન બનાવવામાં આવે છે. શું બનાવવામાં આવે છે? એટલે જીવંત રસી બનાવવામાં આવે છે, લાઈવ વેક્સિન બનાવવામાં આવે છે. આ ધ્યાન આપો. અને આ ક્વેશ્ચન વારંવાર એક્ઝામમાં પૂછાય છે. શું કરવામાં આવે છે? તો કલ્ચરલ મીડિયામાંથી પસાર કરવામાં આવે છે, તેમજ રિપીટેડ ટાઈમ એને કલ્ચરલ મીડિયામાંથી પસાર કરવામાં આવે છે, એની વે પેથોજન્સનો યુઝ કરવામાં આવે છે. આ ધ્યાન આપો. ચાલો આગળ, ટાઈપ ઓફ લાઈવ વેક્સિન. એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય કે ભાઈ ટાઈપ ઓફ લાઈવ વેક્સિન, જીવંત રસીઓ કઈ કઈ છે? જીવંત રસી કઈ કઈ છે મિત્રો? ધ્યાન આપો. જીવંત રસી તો ધ્યાન આપો, બીસીજી એ જીવંત રસી છે. ઓપીવી કેવી રસી છે? જીવંત રસી છે. યલો ફીવર, ત્યાર પછી typhoids, chicken pox, Covishield, rubella, influenza, measles, mumps અને એપિડેમિક ટાઇફસ. આ બધી રસીઓ કેવી છે મિત્રો? તો જીવંત રસીઓ છે. કેવી રસીઓ છે? જીવંત રસીઓ છે. હવે ધ્યાન આપો, આપણે યાદ કરવા માટે શું કરીશું? એક સૂત્ર છે યાદ કરવા માટે. એક્ઝામમાં ક્વેશ્ચન પૂછે કે લાઈવ વેક્સિન કઈ કઈ છે મિત્રો, જીવંત રસી કઈ કઈ છે? ધ્યાન આપો. તો બોય, ધ્યાન આપો, boy love the crime, boy love the crime. આ એક સૂત્ર છે મિત્રો જીવંત રસી યાદ રાખવા માટે. Boy love the crime, love the crime. ધ્યાન આપો, આ દરેક વર્ડ્સ ઉપર આપણે એક ફોર્મ્યુલા બનાવેલું છે એટલે યાદ રાખવાનું, બરાબર? વારંવાર પરીક્ષાની અંદર આ પ્રશ્નો છે એ પૂછાતા આવ્યા છે. ધ્યાન આપો, type of live vaccine. Boy એટલે બી એટલે બીસીજી, ઓ એટલે ઓપીવી, ય એટલે યલો ફીવર્સ, લવ એટલે લાઈવ્સ, દ એટલે ટાઇફોઇડ્સ, સી ક્રાઇમનો સી એટલે ચાઇલ્ડ ચિકન પોક્સ, કોવિશિલ્ડ, રૂ એટલે રૂબેલા, આઈ એટલે ઇન્ફ્લુએન્ઝા, એમ એટલે મિઝલ્સ, બીજું એમ્સ એટલે મમ્સ એટલે ગાલ પચોરું અને ઈ એટલે એપિડેમિક ટાઇફસ. આ તમામે તમામ એક્ઝામમાં પ્રશ્નો પૂછાઈ શકે. હવે યાદ રાખવા માટે સિમ્પલ છે, boy love the crime. Live vaccine કયા કયા છે? તો બોય લવ the crime. ચાલો આગળ, ત્યાર પછી આગળ લાઈવ વેક્સિન ક્યાં ન અપાય? Contraceptive, the live live vaccine in contraceptive ક્યાં ક્યાં ન અપાય? ધ્યાન આપો. તો પ્રેગ્નન્સીમાં ન અપાય. ક્યાં ન અપાય? પ્રેગ્નન્સીમાં યુઝ ન થાય. ત્યાર પછી કોઈ પ્રકારની ગંભીર પ્રકારનો રોગ છે, જો ઇમ્યુનો કોમ્પ્રોઝિન છે, ગંભીર પ્રકારના રોગોમાં ગંભીર પ્રકારના રોગોમાં ન વપરાય, આ ધ્યાન આપો. ત્યાર પછી જો કેન્સર છે, કેન્સર જેવી ભયંકર બીમારી છે, તો ત્યાં આગળ લાઈવ વેક્સિન આપી શકાતું નથી. અને આ વેક્સિન છે એ એક શરીરની અંદર એન્ટીજનનું કામ કરે છે. આપણા બોડીની અંદર શું પેદા કરે છે? પ્રકારનો એન્ટીજન પેદા કરે છે. એટલે આ વેક્સિન છે એ વારંવાર પરીક્ષામાં પૂછાય છે. વેક્સિન આપણા શરીરમાં શું કામ કરે છે? તો એન્ટીજનનું કામ કરે છે. ક્યાં ક્યાં ન અપાય? જો એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય તો પ્રેગ્નન્સીમાં ન અપાય, કેન્સરમાં ન અપાય, અથવા જે કોમ્પ્લિકેશન વાળા ડિસીઝ છે એના અંદર આપી શકાય નહીં. આ યાદ રાખવાનું, બરાબર? ચાલો આગળ. ત્યાર પછી સેકન્ડ કિલ્ડ વેક્સિન્સ. કઈ વેક્સિન છે મિત્રો? Killed vaccine. Killed vaccine, ધ્યાન આપો. આનું બીજું નામ છે ઇનએક્ટિવેટેડ વેક્સિન તરીકે ઓળખવામાં આવે છે. કિલ્ડ વેક્સિનનું સેકન્ડ નામ શું છે? જો એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય, કિલ્ડ વેક્સિન અથવા તો અન્ય નામ છે તો ઇનએક્ટિવેટેડ વેક્સિન તરીકે ઓળખવામાં આવે છે. એમાં જે પેથોજન છે મિત્રો, આ ધ્યાન આપો, જે પેથોજેન છે એ પેથોજનનું કોઈ પણ કેમિકલ અથવા એક્સેન્સિવ્સ હીટ આપવામાં આવે છે, એટલે ગરમ કરવામાં આવે છે, હીટ હીટિંગ આપવામાં આવે છે. આને યાદ રાખો, શું આપવામાં આવે છે? ગરમ કરવામાં આવે છે હીટિંગ દ્વારા. આ ધ્યાન આપો, કોઈ પણ કેમિકલ છે, એક્સેન્સિવ છે, હીટ આપવામાં આવે છે અને હીટ આપ્યા પછી આ જે બેક્ટેરિયા છે એને ડેડ કરી દેવામાં આવે છે, એટલે મારી દેવામાં આવે છે. શું કરવામાં આવે છે? મારી દેવામાં આવે છે, મારી દેવામાં આવે છે. આ ધ્યાન આપો, શું કરવામાં આવે છે? મારી દેવામાં આવે છે. અને એ પછી જે વેક્સિન બને છે એને કિલ્ડ વેક્સિન તરીકે આપણે ઓળખીએ છીએ. કઈ વેક્સિન? કિલ્ડ વેક્સિન તરીકે ઓળખીએ છીએ. આ ધ્યાન આપો, કઈ વેક્સિન તરીકે ઓળખીએ છીએ? કિલ્ડ વેક્સિન તરીકે ઓળખીએ છીએ. આ ધ્યાન આપો, વારંવાર જેને મૃત રસી, ગુજરાતીમાં શું કહેવાય? મૃત રસી તરીકે ઓળખીએ છીએ. કઈ રસી? મૃત રસી તરીકે ઓળખીએ છીએ. ચાલો આગળ. ત્યાર પછી type of killed vaccines. Killed એટલે મૃત રસીના કેટલા પ્રકાર છે? મૃત રસીઓ કઈ કઈ છે? મૃત રસી કઈ કઈ છે? આ ધ્યાન આપો. જો મૃત રસી પરીક્ષામાં પૂછાય તો આપણે ખ્યાલ પડી જવો જોઈએ. તો ધ્યાન આપો, પી એટલે આઈપીવી છે, hepatitis A, hepatitis B, rabies, influenza, cholera, Covaxins, typhi એમ્સ અને ડીપીટી. આટલી વેક્સિન છે. એ કેવી વેક્સિન છે મિત્રો? તો કિલ્ડ એટલે મૃત રસી છે. હવે મિત્રો, યાદ રાખવા માટે શું કરવાનું? બોય the લા, આપણે આગળ જોયું સૂત્ર બોય વાળું. હવે સેકન્ડ કિલ્ડ વેક્સિન માટે પણ સૂત્ર છે, આ ધ્યાન આપો. પરી યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? ધ્યાન આપો. પરી ચોર, ધ્યાન આપો, the Delhi May, the Delhi May, આ એનું સૂત્ર છે, યાદ રાખો. પ એટલે આઈપીવી, આ ધ્યાન આપો. એ એટલે હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ બી, આર એટલે રેબિસ, આઈ એટલે ઇન્ફ્લુએન્ઝા, ચોર એટલે ધ્યાન આપો કોલેરા અને કોવેક્સિન્સ, ધ એટલે ટાઇફી એમ્સ અને દિલ્હી મે એટલે ડીપીટી. આટલી વેક્સિન છે મૃત રસી છે. કેવી છે? ડેડ રસી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ચાલો આગળ. ત્યાર પછી થર્ડ નંબરની છે, ધ્યાન આપો, ટોક્સાઇડ વેક્સિન. કઈ છે? Toxoid vaccine. અને વારંવાર એક્ઝામની અંદર આ ક્વેશ્ચન પૂછાતા આવ્યા છે મિત્રો. ટોક્સાઇડ વેક્સિન કોને કહેવામાં આવે છે? કઈ વેક્સિન? ટોક્સાઇડ વેક્સિન એટલે રસી. ટોક્સાઇડ કોને કહી શકાય? તો કોઈ પણ પેથોજન્સને લેવામાં આવે છે મિત્રો. કોને લેવામાં આવે છે? પેથોજન્સને લેવામાં આવે છે. અને પેથોજન્સની અંદર કોઈ પણ પ્રકારનો એક વાયરસ છે અથવા તો કોઈ બેક્ટેરિયા છે. આ બેક્ટેરિયા છે મિત્રો, એને સેલ વોલ દ્વારા, શાના મારફતે? સેલ વોલ દ્વારા મિત્રો એના અંદર ટોક્સિન પ્રોડ્યુસ કરવામાં આવે છે. ટોક્સિન શું કરવામાં આવે છે? પ્રોડ્યુસ કરવામાં આવે છે. બહુ ઓથેન્ટિક રીતે અભ્યાસ કરાવું છું મિત્રો, કોઈ જગ્યાએ તમને જોવા નહીં મળે. આ ધ્યાન આપો. કોઈ પણ પેથોજન છે, એને એ પેથોજન્સ શું કરવામાં આવે છે? કોઈ પણ વાયરસ અથવા બેક્ટેરિયાને એના અંદર જે સેલ વોલ રહેલા છે એના અંદર ટોક્સિન પ્રોડ્યુસ કરવામાં આવે છે. અને જે ટોક્સિન પ્રોડ્યુસ કરીએ છીએ એટલે એના અંદર મિત્રો ધ્યાન આપો, કર્યા પછી ટોક્સાઇડ વેક્સિન તરીકે ઓળખવામાં આવે છે. એટલે ટોક્સાઇડ વેક્સિન એટલે ટોક્સાઇડ કોને કહી શકાય? તો એના અંદર જે વાયરસ છે, એના અંદર જે બેક્ટેરિયા છે, એનું ઝેર ઓછું કરી દેવામાં આવે છે. મારી નાખવામાં આવતા નથી, પણ એના અંદર રહેલું જે ઝેર છે, શું છે એ ઝેર છે એ ઓછું કરી દેવામાં આવે છે, ઓછું કરવામાં આવે છે. આ ધ્યાન આપો, ઝેર શું કરવામાં આવે છે? ઓછું કરવામાં આવે છે, એટલે નિષ્ક્રિય બનાવવામાં આવે છે, એને નિષ્ક્રિય રીતે ઉપયોગમાં લેવાય છે. આ ધ્યાન આપો. આપણે લાઈવ જોઈ ગયા, કિલ્ડ વેક્સિન જોઈ ગયા અને ટોક્સાઇડ વેક્સિન છે. ખ્યાલ પડી ગયો? બહુ ઓથેન્ટિક રીતે આપણે અભ્યાસ કરીએ છીએ. ચાલો આગળ.
ત્યાર પછી કયા કયા ટોક્સાઇડ વેક્સિન છે મિત્રો? ટોક્સાઇડ વેક્સિનના પ્રકાર કયા છે? બરાબર છે. મિક્સ રસીઓ કઈ કઈ છે આ ધ્યાન આપો, બરાબર. વારંવાર પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો ટોક્સાઇડ વેક્સિન પરીક્ષામાં પૂછાય તો ટીટેનસ છે મિત્રો. કઈ છે? ટીટેનસ. આ ધ્યાન આપો, ટીટેનસ એ કેવી છે? ટોક્સાઇડ રસી છે, બરાબર. ત્યાર પછી ડિપ્થેરિયા કઈ છે? ડિપ્થેરિયા. આ ડિપ્થેરિયા પણ કેવી છે? ટોક્સાઇડ રસી છે મિત્રો. અને ત્યાર પછી બોટુલિઝમ, આ પણ કેવી રસી છે? એ ટાઈપની રસી છે મિત્રો. ધ્યાન આપો, આ ડિપ્થેરિયા અને બોટુલિઝમ આ બંને ડેન્જર રસીઓ છે. કેવી છે? ડેન્જર રસી છે. ડેન્જર એટલે ભયંકર રસીઓ છે આ બંને. કેવી છે? ભયંકર રસી છે. આ ધ્યાન આપવાનું. કઈ કઈ? ડિપ્થેરિયા અને બોટ્યુલિઝમ. અમે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય તો કેવી રીતે યાદ રાખવાનું, એના માટે પણ સૂત્ર છે આપણા જોડે. તેરા દીવાના બનુગા, તેરા દીવાના બનુગા, આ યાદ રાખવાનું, બરાબર. આ વારંવાર પરીક્ષાની અંદર આ પ્રશ્નો પૂછાતા આયા છે, બરાબર. તેરા દીવાના બનુગા, ટિટેનસ, ડિપ્થેરિયા અને બોટ્યુલિઝમ. જુઓ મિત્રો, ધ્યાન આપો, જે મિત્રો અમારી સિરીઝમાં જોડાઈ ગયા છે એમના માટે, અમારા માટે એટલે મુખ્ય સેવિકાનો કોર્સ શરૂ છે, જેની પ્રાઇસ છે ચૌદસો ને નવ્વાણું રૂપિયા. કેટલી પ્રાઇસ છે? ચૌદસો ને નવ્વાણું રૂપિયા. જે મિત્રો ફિમેલ હેલ્થ વર્કરની અભ્યાસ કરવા માંગે છે અમારા સાથે, એ ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરે છે, એમનો કોર્સ પણ લોન્ચ થઈ ગયેલો છે. જે પણ બહેનો મારા કોન્ટેક્ટ કરશે એને હું ડિસ્કાઉન્ટ આપીશ ફિમેલ હેલ્થ વર્કરના કોર્સની અંદર. તેમજ મલ્ટીપર્પઝ વર્કરનો કોર્સ પણ અમે લોન્ચ કરી નાખ્યો છે. અને સ્ટાફ નર્સિંગ તો આપણે સિરીઝ ચાલે જ છે યુટ્યુબ પર, બરાબર. જે મિત્રો મારા જોડે અભ્યાસ કરવા માંગે છે તે મુખ્ય સેવિકાનો કોર્સ અને ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ બંને પરચેસ કરી શકે છે. આપણી એકેડેમી એટલે તમામે તમામ કોર્સ આપણો રેકોર્ડેડ બેન્ચમાં અવેલેબલ છે. આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર એટલે Mayank Nayak Nursing Academy ના ડિજિટલ પ્લેટફોર્મ પર અમારો કોન્ટેક્ટ કરવો તો નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બહુ જ ઓથેન્ટિક રીતે અમે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરીશું. આજે જ અમારો કોન્ટેક્ટ કરજો. તમામે તમામ કોર્સ અમારા દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે, બરાબર. તો ધ્યાન આપો, ટાઈપ ઓફ વેક્સિન્સ પરીક્ષામાં જો પરીક્ષામાં પરીક્ષામાં પૂછાય તો ખ્યાલ પડી જવો જોઈએ કે લાઈવ વેક્સિન કયા કયા છે. તો બોય Boy love the crime, boy love the crime, બહુ સિમ્પલ છે. ત્યાર પછી જુઓ, કિલ્ડ વેક્સિન પરીક્ષા ક્યાં ક્યાં ન અપાય? તો પ્રેગ્નન્સીમાં ન અપાય, ક્રોનિક પ્રકારની કોઈ ગંભીર પ્રકારના રોગો છે ન અપાય, કેન્સરમાં ન અપાય. ધ્યાન આપો, જો ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય કે ભાઈ કિલ્ડ વેક્સિન કઈ કઈ છે, એ પણ સિમ્પલ છે. ચોર the Delhi May, ચોર the Delhi May, ચોર the Delhi May, બરાબર. વારંવાર આ પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. આ ટોક્સાઇડ વેક્સિન છે. આ તમામે તમામ અમે નેક્સ્ટ સિરીઝમાં પાછું પણ રસીકરણનો અલગ મુદ્દા સાથે આપણે મળવાના છે. એટલે જે મિત્રો નવા છે તે અમારી આ Mayank Nayak Nursing Academy subscribe કરવાનું ચૂકતા નહીં. તેમજ જેટલું બને તેટલું શેર કરજો, જેથી કરી આપણે સિરીઝને શરૂ રાખીએ. ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. જય જય ગરવી ગુજરાત, બીપી અરુણ પ્રભાત.